જસદણ તાલુકાના આટકોટ સ્થિત જાનબાઈ માતાના મંદિરે સોમૈયા પરિવારે વીરબાઈ માની પુણ્યતિથિ નિમિત્તે ધૂન, ભજન અને સત્સંગનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે વીરબાઈ માની સ્થાપના કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ભક્તજનોએ ઉપસ્થિત રહી મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આજ રોજ આટકોટ મુકામે જાનબાઈ મંદિરે સોમૈયા પરિવાર દ્વારા વીરબાઈ માની 149મી પુણ્યતિથિ નિમિત્તે પ્રસાદનું અને ધાર્મિક બધા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક રઘુવંશી સમાજને આટકોટ ગામના હોય કે આ આસ્થાને જેટલા સનાતન ધર્મ સાથે જોડાયેલા હોય, સમગ્ર લોકો આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પ્રસાદ લેવા માટે આવેલા છે. અને વીરબાઈ માની સાથે હંમેશને માટે સોમૈયા પરિવાર સાથે આટકોટ ગામના વતની હોય જે ખૂબ દિલથી જોડાયેલા છે, કારણ કે વીરબાઈ માનું એવું છે કે જલારામ બાપા જે વીરપુરમાં આજે એને અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે, તો એના જલારામ બાપા જાન લઈ અને આટકોટ મુકામે જ આવેલા હતા. એટલે જેટલું જેટલું યોગદાન જલારામ બાપાનું નામ આજે જે રીતે છે આગળ, એમાં સમગ્ર યોગદાન વીરબાઈ માએ આપેલું હતું. તો વીરબાઈ માની સાથે સમગ્ર સમાજ, સમગ્ર આટકોટના વતની હોય કે અન્ય લોકોનું વિશ્વમાં એકમાત્ર મંદિર અહીંયા આટકોટમાં જે છે, એની ઉજવણી આજે ખૂબ ભાવભરી રીતે થઈ રહી છે અને ખૂબ ધાર્મિક રીતે અને આસ્થાની સાથે સમગ્ર લોકો જોડાયેલા છે. જય વીરબાઈ માતા.